ગાંધીધામ ખાતે જાયન્ટ ઇન્ટરનેશનલ ગ્રુપની મલ્ટી યુનિટ કાઉન્સિલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક મહાનુભાવોનું વિશેષ સન્માન કરાયું. હવે જોઈએ ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગાંધીધામના યજમાન પદે ગાંધીધામ મધ્યે જાયન્ટ ઇન્ટરનેશનલમાં આવતા ગ્રુપો યુનિટ 8/9ની મલ્ટી યુનિટ મિટિંગ ગાંધીધામ પ્રમુખ જાયન્ટ્સ રત્ન તેજાભાઈ કાનગડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ મિટિંગમાં ખાસ કરીને નિષદભાઈ મહેતા, શાંતિલાલ પટેલ, ડૉક્ટર મધુકાંત આચાર્ય, પ્રદીપકુમાર જોશી, ડૉક્ટર સુનીતાબેન દેવનાની, શોભનાબેન વ્યાસ, પ્રિયંકાબેન બાગરેચા, ઓફિસર ઈશાનીબેન ગોસ્વામી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પ્રાર્થના સાથે કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અલગ અલગ પ્રકારની વિગતો આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી. તમામ વક્તાઓએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં વિસ્તૃત વિગતો આપી હતી. ખાસ કરીને ઇન્ટરનેશનલ કન્વેન્શન ત્રિવેદી મધ્યે એવોર્ડ ગાંધીધામ શૈલીના પ્રમુખ ઈશાનીબેન ગોસ્વામીને શાંતિલાલ પટેલના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. નિષાદ મહેતાએ પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં પ્રવૃત્તિને બિરદાવી હતી. સાથોસાથ શાલ અને પુષ્પગુચ્છથી ઉપસ્થિત રહેલા મહાનુભાવોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કામગીરીનો અહેવાલ આપવામાં આવ્યો હતો અને એજ્યુકેશન શ્રેષ્ઠ પ્રોજેક્ટ કરનાર 10 ગ્રુપોને વર્ષના અંતે એવોર્ડ આપવાની પણ વિશેષ જાહેરાત કરવામાં આવી હતી. આગોતરું રજિસ્ટ્રેશન નોંધાવી પ્રથમ ગ્રુપનું બિરુદ મેળવ્યું છે. આ જાહેરાતને પણ લોકોએ વધાવી લીધી હતી. કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર મધુકાંત આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજન અને વ્યવસ્થા રામકરણ તિવારીજી, હરેશભાઈ મહેશ્વરી કરી હતી. સમગ્ર મીડિયાનું કવરેજ છેલ્લા 5 વર્ષથી જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇફકોમાં રહેલા ડીએ તરીકે ફરજ બજાવતા ભારતી માખીજાણી દ્વારા કરવામાં આવી હતી.
અને છેલ્લા 5 વર્ષથી હું જાયન્ટ ઇફકોમાં ડીએ તરીકેની ફરજ બજાવું છું. તેમાં મેં નોંધ કર્યું છે કે જાયન્ટ ઇફકો ગ્રુપ છે તે હંમેશા ધાર્મિક અને જીવદયા પ્રોજેક્ટમાં અગ્રેસર રહ્યું છે અને આ વર્ષે પણ અત્યાર સુધી 15 જેટલા પ્રોજેક્ટ થઈ ચૂક્યા છે. તેમાં મેઇન પ્રોજેક્ટ સુંદરકાંડ, જે ધાર્મિક પ્રોજેક્ટ હતો, તેમાં 250 લોકોએ સુંદરકાંડનો લાભ લીધો હતો. અને જીવદયાના પ્રોજેક્ટમાં મહિલા દિવસ નિમિત્તે જે અનાથ જે બાળકો છે ભુજમાં, તેમને સાથે ગેમ્સ રમવામાં આવી હતી અને જે સફાઈ કામદાર છે મહિલાઓ, તેમને હેન્ડ ગ્લોવ્સ આપવામાં આવ્યા હતા. એવા તો નાના મોટા ઘણા પ્રોજેક્ટ જાયન્ટ ઇફકો શૈલી કરે છે અને આગળ પણ કરતા રહેશે. જય જાયન્ટ.
આપણા બધા જે ઓફિસરો છે અને જે સેન્ટ્રલ કમિટી અને ઓલી કમિટી બંનેના મેમ્બર અને આપણા બધા જે ગ્રુપ છે એના બધા ઓફિસર્સ અને યુનિટ ડાયરેક્ટર્સ સર્વેનું આજે welcome કે ભાઈ ગાંધીધામની અંદર આવ્યા છે એટલે બધાનું સ્વાગત કરીએ છીએ. કાઉન્સિલ મિટિંગની અંદર અમારા તરફથી એક ખાસ અમે એક એ આયોજન કરવા માટેનું કરીએ છીએ કે જે આપણે અહીંયા આપણી ફેડરેશન કન્વેન્શન રાખી, આપણું જે ઇન્ટરનેશનલ કન્વેન્શન રાખી.